કુંડ ઉપર વધાવો. કુંડસ્થિત દેવતા
સુપ્રતિષ્ઠિતા વરદા ભવત.
જમણો હાથ કુંડને અડાડો, ડાબો હાથ હૃદય ઉપર રાખો. યે ચ કુંડે સ્થિતો દેવા કુંડાગ્નો યાસ દેવતા.
સિદ્ધિર્ભવતુ મે દેવા તત્પ્રસાદાत् કુંડદેવતા.
કુંડસ્થિત દેવતાભ્યો નમઃ નમસ્કાર ચાલો, હવે વિપ્ર દ્વારા અગ્નિ સ્થાપન કરવાનું છે ભાઈ.
નમસ્કરોમિ.
બધા બી હાથ જોડી રાખજો યજમાનો. ઓમ દર્વે પરિસમૂહ્યા પરિસમૂહ્યા સર્વમૂલેન ત્રિશુલ રેખા ઉલ્લેખ્ય
ઉલ્લેખ્ય
અનામિકાન દુષ્ટાભ્યાન
ઉદ્ધૃત્ય ઉદ્ધૃત્ય ઉદ્ધૃત્ય
ગોમયન ઉપલિપ્ય ઉપલિપ્ય પ્રાજાપત્યજલેન અભ્યુક્ષ્ય
ઉપલિપ્ય અભ્યુક્ષ્ય અભ્યુક્ષ્ય
અભ્યુક્ષય અગ્નિ મુખ સમાધાન. ચાલો ભૂદેવો અગ્નિ પ્રગટાવો. હા, ભૂદેવના હાથે અગ્નિ પ્રગટાવો અને બેનો હાથમાં ચોખાના દાણા રાખે બેનો ખાલી. ભૂદેવ જે અગ્નિ પ્રગટાવે ને કઈ ત્યારે બેનો એ અગ્નિને વધારવાના છે. અગ્નિ ધોતમ પુરોગતે અવિવાહ પબ્રવે ભૂર્ભુવઃ સ્વ અગ્નય નમઃ. અગ્નિમાં ચોખા છાંટો. ગંધાક્ષતાની
સમર્પયામિ.
અગ્નિ અગ્નિ કોણે સંસ્થાપ્ય નૈવેદ્યમ હુમ ફટ દ્રવ્યાકાશરી પરિપેઠ્ય ત્રિવાર બ્રાહ્મ એકવાર રેમ રેમ રેમ.
સંસ્થાપ્ય
બોલો અગ્નિ નારાયણ
ભગવાન કી જય.
બેનો એ પાણીની ચમચી ભરવાની. ભાઈઓ ભરી રાખે, બેનો ખોખો રાખો બે હાથમાં. ભાઈઓ પાણીની ચમચી ભરે. હવે બેનો એ અગ્નિ પ્રગટાવ્યો છે. જો વાં છે ને, મેં અત્યારે એક બોર્ડ વાંચ્યું, અહીંયા ગયો હતો ને સભાખંડમાં, કે જે કોઈને હવનમાં બેસવું હોય તો ટિકિટ લેવાની છે, પછી એનો ડ્રો થાય. પણ ડ્રોમાં ટિકિટ કોને લેવાની, એમાં એક માર્યું હતું કે જે પરણેલા હોય ને એને ટિકિટ લેવી એવું લખ્યું હતું. એનો મતલબ એવો છે કે પત્ની ન હોય તો બેસી શકતા નથી, એવું અહીંયા બોર્ડમાં લખ્યું છે. બરોબર? તો તમારા ઘરવાળા તમારી બાજુમાં બેઠા, એટલે કારણ કે બહેનો છે ને એ અગ્નિ પ્રગટાવી શકે. એટલે જેવી રીતે અગ્નિ પ્રગટાવે ને એ રીતે સોનું એને લઈ દેવું પડે. એટલે એક તોલું સોનું લઈ દેજો બધા ઘરવાળાને. પાણી મુકાવવું તો એના જમણા હાથમાં પધરાવો. અમારા બેનના જમણા હાથમાં પધરાવી દો. હા, હવે કંઈક ટોકન પધરાવો, પૈસા પધરાવો હાથમાં. હવે અમારા બહેનોને પૈસા આપો.
હે? જો એટલામાં ભાઈ પાણીપુરી નથી આવતી.
મોટી નોટ કયો, મોટી નોટ.
એક તોલું હોનું લઈ દેવાનું છે ઘરવાળા. હા, હવે જે પૈસા તમને આપે ને તમારા ઘરવાળા, એ છે ને આમ ચાંદલો કરીને હાચવી રાખો, એને ચાંદલો કરી દો એ પૈસાને. જો ખરેખર હોનું લઈ દે ને તો એમાં ઘટતા હોય ને આગળ લઈ દેજો. બાકી પૈસાની બંગડી લેજો, ચાંદલો લેજો કે કાંઈ સૌભાગ્યની વસ્તુ લેજો. સેજ ચંદનનો કંકુનો ચાંદલો કરી દો સેજ નોટ. સકનના એ પૈસા હાચવી રાખજો, પૈસા એ હાચવીને રાખી દેજો પર્સમાં.
ચાલો ભૂદેવો અહીંયા ગૌતલ ઘી ગરમ કરવાનું હોય કરી નાખજો. ઘી છે ગરમ કરી નાખજો ભરતભાઈ.
ચાલો હવે બે માણા હાથમાં ચોખા રાખો, અગ્નિ ભગવાનને પગે લાગો. અગ્નિ ભગવાન અમારી પૂજાનો સ્વીકાર કરજો. અગ્નિ ભગવાનને વંદન કરો, પ્રાર્થના કરો. અગ્નિંદો તંબુરો દદે હવ્યવામ બભ્રુવે દેવાનાચાદયાદ્યા. અગ્નિમાં ચોખા છાંટો. સતમંગલ નામ અગ્નિ નમઃ અક્ષતાની
સમર્પયામિ.
પગે લાગો અગ્નિ ભગવાનને કે જે જે દેવનું નામ લઈ અમે તમે આહુતિ આપી તે દેવ સુધી તમે આહુતિ પહોંચાડજો. નમસ્કાર નમસ્કાર. ચાલો હાથમાં ફૂલ ચોખા રાખો.
કરોમિ.
છેલ્લું સ્થાપન બાકી છે, સફેદ નવગ્રહ ભગવાન અને શિવજીનું સ્થાપન છે. હાથમાં ફૂલ ચોખા રાખી નવગ્રહ.